રાજકોટના શાપર આરોગ્ય કેન્દ્રમાં તાપણું કરવાનો મામલો, જિલ્લા વિકાસ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. આરોગ્ય કર્મચારીઓએ કેન્દ્રની અંદર જ તાપણું કર્યું હતું. લોકોના જીવને જોખમમાં મૂકે તેવી રીતે તાપણું કરવામાં આવ્યું હતું. આવી બેદરકારી મોટી દુર્ઘટના સર્જી શકે છે. એક વિડીયો સામે આવ્યો છે જેમાં તાપણું કરવામાં આવી રહ્યું છે. આરોગ્ય કર્મચારીઓએ કેન્દ્રની અંદર જ તાપણું કર્યું છે, પરંતુ આ બેદરકારી મોટું જોખમ પણ સર્જી શકે છે. શાપર આરોગ્ય કેન્દ્રનો આ વિડીયો છે. હાલ તો તપાસના આદેશ અપાયા છે.
લેબોરેટરીની અંદર કંઈક આગ લાગી છે, ઇન્સિડન્સ થયું છે અથવા તો પણ આગ દેખાય છે આપણને. જે કર્મચારી છે અને અધિકારી છે બંનેને સોમવારે અહીંયા અમે લોકોએ બોલાયા છે અને એની તપાસ કરવામાં આવશે, એ લોકોનું નિવેદન નોંધવામાં આવશે અને જો એવું જણાશે કે ભાઈ આ લોકો ખરેખર કલ્પિત છે તો એની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.